મિત્રો, આજે તમને એક એવા પ્રાચીન શિવ મંદિરના દર્શન કરાવવાના છીએ કે જે આશરે બે હજાર વર્ષ કરતાં પણ પ્રાચીન છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું ઉત્કંઠેશ્વર મહાદેવની, કે જે વાત્રક નદીના કિનારે આવેલ અતિ પૌરાણિક શિવ મંદિર છે. ઇતિહાસની વાત કરીએ તો અહીંયા મહાદેવજીના કંઠની પૂજા કરવામાં આવે છે. લોકવાયકા મુજબ અહીંયા ચડાવેલું જળ, દૂધ અને બિલીપત્ર પાતાળ લોકમાં સમાઈ જાય છે અને કાશીમાં આવેલા મણિકર્ણિકા નામના ઘાટ છે ત્યાં નીકળે છે. સત્યકામ જાંબાલા ઋષિએ તે સમયમાં હજાર વર્ષ કરતાં પણ વધારે કાશી વિશ્વનાથ મહાદેવજીનું તપ કર્યું હતું અને મહાદેવજી પ્રકટ થયા હતા. વરદાનમાં ઋષિએ વિશ્વ કલ્યાણ માટે જેમ કાશી વિશ્વનાથમાં બિરાજમાન છો તેવા જ સ્વરૂપે અહીં બિરાજમાન થાવ તેવું વરદાન માંગ્યું હતું અને મહાદેવજીને કંઠમાંથી એક તેજ નીકળ્યું હતું અને ભૂગર્ભમાં સમાઈ ગયું હતું. તેટલા જ માટે આ શિવ મંદિરને ઉત્કંઠેશ્વર મહાદેવ તરીકે ઓળખવામાં આવે છે. શું તમે આ મંદિરે દર્શન કરવા ગયા છો કે નહીં? કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. બોલો હર હર મહાદેવ.